ભવિષ્ય ઘડવામાં એક નાનકડો પણ મજબૂત પાયો બનાવો સર્વ સમાજ સંગઠનના ઉપક્રમે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ માટે નોટબુક વિતરણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમના વાલીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસને આધાર આપવા હેતુસર આયોજિત આ કાર્યક્રમમાં હાજર રહેલા વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી છલકાતી નજર આવી હતી સંગઠનના સભ્યો અને સામાજિક આગેવાનો દ્વારા વિદ્યાર્થીઓને નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં સંગઠનના પ્રમુખ તથા મહેમાનો દ્વારા સમાજના શિક્ષણ ક્ષેત્રે યોગદાન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેઓએ જણાવ્યું હતું કે શિક્ષણ એ ઉજળા ભવિષ્યની કુંજી છે અને દરેક બાળક શિક્ષણથી વંચિત ન રહે એ માટે સંગઠન હંમેશા પ્રયત્નશીલ રહેશે આ પ્રસંગે સ્થાનિક અગ્રણીઓ શિક્ષકો અને વાલીઓએ સંગઠનના કાર્યની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આવા કાર્યક્રમો સમાજમાં શૈક્ષણિક જાગૃતિ ફેલાવવાનું કામ કરે છે મારું નામ અબ્દુલ સમજ મુનશી છે આ સર્વસમાજ સંગઠન અમારી સંસ્થા ચાલે છે ને વધારે બજાર મધ્યાન સામી હોલની અંદર અમે લોકો નોટબુક વિતરણ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે જેમાં ઘણી મોટી સંખ્યામાં લોકોને અમે ફોર્મની પ્રક્રિયા રાખેલી હતી જે ફોર્મ ભરવામાં આવ્યા હતા અને ફોર્મના હિસાબે દરેક બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવશે કેટલી નોટબુક વિતરણ તો લગભગ ગણતરીના હિસાબે જો અમે ફોર્મ ગણવા જઈશું તો લગભગ બે હજારથી પચીસો બાળકોનું વિતરણ કરવામાં આવશે ને ફોર્મ ભરવાની પ્રક્રિયા થઈ છે એમાં લગભગ સાડી પાંચસો છસો હજાર ફોર્મ ભરાવે પર હેડ વેપારી ત્રણ વ્યક્તિ તો પંદર બે હજાર થઈ જાય છે અમારા સંસ્થાના નામથી અમે લોકો અમારું ચોથું વર્ષ છે ચોથા વર્ષથી અમે સતત કરતા આવ્યા છે અને આ સિવાય બીજા ઘણા બધા અમુક અમારે ત્યાં કામ કરવામાં આવે છે સંસ્થા તરફથી ઘણા બચ્ચાઓની ફી માફી કરવામાં આવે છે ફી અમારે ત્યાંથી આપવામાં આવે છે ઘણી બધી એવી જેવી કે આપણે કાર્ડની સિસ્ટમ છે બધા આયુષ્માન કાર્ડ સિસ્ટમ કાર્ડ આપવા કાર્ડ આ બધા કાર્ડ છે એ બધા અમારે ત્યાં ફ્રીમાં બનાવવામાં આવે છે એવી ઘણી બધી અમારી સંસ્થા તરફથી સુવિધા આપવામાં આવે છે શિક્ષણ તો ખાસ એક પેલું કહેવાય ને શિક્ષણ એક એવી શ્રેણીનું દૂધ છે કે જેને પીધું એ ધાળે છે એટલે જગતમાં આખામાં એનું વર્ચસ્વ વધી જાય છે ભણેલો ગણું હોય આજે તમે એક એક્ઝામ્પલ તમે બતાવવા માગો ખાલી તમારા માધ્યમથી લોકોને જણાવવા માગું છું કે આપણે આજે જોઈ લો કે બાબા સાહેબ આંબેડકર જે ભણે છે એટલે આજે એમના એમનું સંવેદન આખા દેશમાં ચાલી રહ્યું છે એ સંવિધાનના હિસાબે આખું દેશ ચાલી રહ્યું છે એટલે ભણેલા કારણે વાત જાય હું શિક્ષણના માધ્યમથી લોકો શિક્ષણ માટે લોકોને આગળ આવવા માટે કહું છું કે તમે જમવાનું એક વૃત્તિ ઓછી ખાઓ પણ જમવાનું સતત રાખો ભણાવવાનું સાથે રાખો જમવાનું ઓછું કરો ભણાવવાનું સાથે રાખો બાળકોને એટલે ભણીને બાળકો આગળ આવશે એટલે તમારું પણ ભવિષ્ય ઉજ્જવલ થશે અને બચ્ચાનું ભવિષ્ય ઉજ્જવળ થશે